આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
રાજકોટ જિલ્લાના kharchiya ગામે ગ્રામ પંચાયત દ્વારા ambedkar bhavn માટે જગ્યા નીમ કર્યાનો ઠરાવ કરેલ અને ત્યાં અનુજાતિના લોકોએ આંબેડકર સાહેબનું સ્ટેચ્યુ પણ મૂકેલ અને આ જગ્યા ઉપર અત્યારે હાલ દવાખાનાનું બાંધકામ થઈ રહ્યું હોવાનું કલ્પેશભાઈ સંજયભાઈ રાઠોડ દ્વારા જે વાત કરવામાં આવેલ એ વાત પહેલાં સાંભળો. અને આ જે સરપંચ છે એ અનામત જગ્યા ઉપર એટલે કે અનુજાતિની જગ્યા ઉપર સરપંચ બનેલ છે, એની પણ પછી આપણે વાત સાંભળીએ.
હલો.
એ કોણ મારું સાહેબ બોલો છો?
હા, બોલું છું. હા.
એ રાજકોટ જિલ્લાના kharchiya ગામેથી કલ્પેશભાઈ સંજયભાઈ રાઠોડ બોલું છું સાહેબ.
હા, બોલો બોલો કલ્પેશભાઈ.
આપણે અહીંયા kharchiya ગામમાં આજથી 5 વર્ષ પહેલા 2019ની સાલમાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં જે ખરાબાની જગ્યા પડી હતી એમાં અમે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂકવા માટે જગ્યા વારેલી હતી.
હમ.
ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ, હોલ અને બગીચો બનાવવા માટે.
હા, બરાબર બરાબર.
પછી એમાં એવું હતું કે જે લોકોને અમુક જે બહાર સિટીમાં રહેવા વહી ગયા હતા વર્ષોથી, એ લોકો એમાં પ્લોટ પણ પાડ્યા હતા મકાન બનાવવા માટે.
હમ હમ
ત્યારે એમાં જે ગામના જે આગેવાન હતા અશોકભાઈ મકવાણા, એ એવું કહેતા હતા કે આ જગ્યા તો સમાજની છે અને આપણે અહીંયા કોઈ પ્લોટ પાડવાના નથી ને અહીંયા કોઈ મકાન બનાવવાના નથી.
હમ હમ.
એમાં મારો પણ પ્લોટ હતો ખુદનો, કારણ કે 5 વર્ષ પહેલા મારે મકાન નહોતા અને પ્લોટ પણ નહોતો, કારણ કે હું આ ગામમાં ભાણેજ તરીકે રહું છું, સમજ્યા?
બરાબર. હમ. બરાબર બરાબર. હા હા હા.
એટલે મને જે જૂના સરપંચ હતા ને સવાભાઈ મંગાભાઈ મુંધવા, એને એવું કીધું કે ભાઈ તું ભાણા, તારે અહીંયા પ્લોટ નથી, મકાન બનાવવા છે, તો તું આ જગ્યાએ જે બાબા સાહેબ આંબેડકરની પાછળ જે જગ્યા પડી છે એ જગ્યામાં તું પ્લોટ વારી અને મકાન બનાવી નાખ.
હમ.
સરપંચે આવું મને કીધું, જૂના સરપંચે.
હા, બરાબર. હમ
પછી મેં ત્યાં પ્લોટ વાર્યો કે ભાઈ આપણે અહીંયા મકાન બનાવી નાખી. તો આપણા જે સમાજના જે આગેવાન હતા અશોકભાઈ મકવાણા, એને મને એવું કીધું કે ભાણા તું અહીંયા મકાન બનાવીશ ને તો આ જગ્યા આપણા સમાજને કામ આવી છે, તારા મામાનો જે પ્લોટ પડ્યો છે ને બાજુમાં, ત્યાં તું મકાન બનાવી નાખ, બરોબર, અને આ જગ્યા આપણે સમાજમાં આપી દેવાની છે.
હમ હમ હમ
તો મેં એ પ્લોટ, મેં એવું વિચાર્યું કે ભાઈ આપણે બાબા સાહેબ આંબેડકરની વાતો કરતા હોય અને સમાજના હિતની વાતો કરતા હોય અને આંબેડકરની વિચારધારામાં જો આપણે સમજતા હોય તો આપણી સમાજવાડી જો બનતી હોય, આંબેડકર હોલ બનતો હોય અને બગીચો બનતો હોય, તો આપણે આ જગ્યા જોતી નથી.
હમ હમ હમ
હાલો આ પ્લોટ આપણો અહીંથી રદ, આપણે આ પ્લોટ નથી જોતો, અહીંયા સમાજવાડી બનાવી નાખો, બગીચો બનાવી નાખો અને બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂકી નાખો રાજી ખુશીથી. મેં એવું કીધું અને હું ત્યાંથી હટી ગયો.
હમ.
અને મારા મામા એ થોડી ઘણી માથાકૂટ થઈ, કીધું ભલે મામા એ માથાકૂટ કરવી પડે, પણ આ જગ્યા આપણે જો સમાજમાં રહી જતી હોય તો આપણે જોતી નથી, સમાજવાડી માટે, બગીચા માટે, સ્ટેચ્યુ માટે.
હા, બરાબર. હા.
પછી મેં બાજુમાં મારા મામાનો જે પ્લોટ પડ્યો હતો એમાં અમે સમાજના માણસોને બધાને ભેગા કર્યા અને ત્યાં સમજૂતી કરી ત્યાં મેં મકાન બનાવ્યા.
હમ હમ.
મેં મામાના પ્લોટમાં ભાગ પડ્યો, પણ સમાજ માટે જે જગ્યા જાતી હતી, જે ખરાબાની જગ્યા જે મેં વાયરી હતી, એ મારી જે વારેલી જગ્યા હતી એ મેં જાતી કરી દીધી પ્લોટ સમાજના હિત માટે.
હા હા હા. બરાબર, બહુ સરસ કે.
અને હા, અને આગેવાનના કહેવા થકી, બરોબર. તો અત્યારે ઈ જ આગેવાન જે છે, 5 વર્ષ પહેલા આવું કીધું હતું ને આવી વાત થઈ હતી, અત્યારે ઈ જ આગેવાન ફરીને ઊભા રહી ગયા છે અને સમાજ હારે ગદ્દારી કરી છે.
હમ. હમ.
અને ઈ જે જગ્યા છે એ એને દવાખાનું બનાવવા માટે આપી દીધી છે પંચાયતને, અને હાલ દવાખાનાનું કામ ચાલુ છે.
અચ્છા, એમને એટલે એનો હોદ્દો શું છે એમનો?
સરપંચમાં છે અને એ પોતે સરપંચમાં છે ને, અને એમના જે મમ્મી છે ને એ સરપંચમાં છે. પણ આ ભાઈ બહુ દાદાગીરી કરે છે. અમે સમાજના બધાને ભેગા કર્યા ને બાબા સાહેબના સ્ટેચ્યુએ, તો એ ગેરબંધારણીય શબ્દ બોલતા હતા કે તમારે જે જે થાય એ કરી લેજો, હું તમારા મતથી ચૂંટાણો નથી, હું તો ગામના મતથી ચૂંટાણો છું.
હમ હમ.
પછી મેં એને કીધું, બરોબર, તમે એમ કહેતા હોય કે હું સમાજના મતથી નથી ચૂંટાણો, તો તમે જે લડ્યા છો એ સીટ તો સમાજની જ હતી ને અનામતની.
હા હા. હમ. અચ્છા, અનામત બેઠક છે ને આપણો માણસ જ ચૂંટાયેલો છે અને એ આવી વાત કરે છે.
હા, એ આવી વાત કરે છે. હા,
ઓહો, બહુ ખરાબ કહેવાય. હા હા, બરાબર બરાબર બરાબર.
ખરાબ જ કહેવાય ને સાહેબ. હવે ઈ એમ કે બધે સમાજના માણસોને ધમકી મારે છે કે તમારા બધાના મકાન કે હું પડવી નાખીશ, તમારે કોઈને કાગળિયા નથી, લેખ નથી, બરોબર.
હમ.
અને ઈ આટલા વર્ષથી સભ્યમાં હતા, 25-30 વર્ષથી, તો એને પંચાયતમાં રજૂઆત કરવી જોઈએ કે ભાઈ મારી સમાજ જે વિસ્તારમાં રહે છે એ બધા એના લેખ હાલો બધા એના કાયદેસર કરી નાખો, ભવિષ્યમાં એને તકલીફ ન પડે એમ.
હા હા. હા બરાબર, હા, એ આગેવાનો કરવું જોઈએ. હમ
સમાજ હારે ગદ્દારી કરવા માટે અને સમાજને દાબમાં રાખવા માટે એને સમાજના કાગળિયા પણ મકાનના કોઈના કમ્પ્લીટ કર્યા નથી હજી સુધીમાં. સભ્યમાં પણ હતા પેલા, સરપંચમાં અત્યારે આવ્યા,
હમ હમ.
કારણ કે સમાજને કંઈક દાબમાં તો રાખવો ને.
આવા આગેવાનો જ નડતા હોય છે આપણને મોટા ભાગે.
હા, ખરેખર નડે છે, સમજ્યા?
બરાબર. હા હા હા. બીજું, તમે આ અગાઉ જયારે આ પ્લોટ રહ્યો એ ambedkar bhavn માટે અને આંબેડકર સ્ટેચ્યુ માટે નક્કી કર્યો ત્યારે કઈ ગ્રામ પંચાયતમાં કઈ ઠરાવ બરાવ કરાવ્યો છે?
હા હા હા, ઠરાવવાળી જ જગ્યા છે, એ બધું કાયદેસર જ કર્યું હતું. અને જે જૂના સરપંચ હતા ને ગામના, સવાભાઈ મુંદાભાઈ મુંધવા, ઈ ખુદ આવી ભરવાડ સમાજમાંથી હતા.
હા હા. હમ.
ઈ ખુદ આવી અને એને ખુદે બાબા સાહેબ આંબેડકરને હાર ચડાવ્યા હતા, ફૂલહાર કર્યા હતા.
હા બરાબર બરાબર. હા હા, ના તો હા તો અત્યારે આંબેડકરનું સ્ટેચ્યુ તેમનામ છે ને કે એને કઈ નુકસાન કરવામાં?
સ્ટેચ્યુ મૂક્યું હતું ત્યારે. સ્ટેચ્યુ એમનામ જ છે, સ્ટેચ્યુ એમનામ જ છે, પણ પાછળની જે જગ્યા છે ને ત્યાં દવાખાનાનું કામ ચાલુ થઈ ગયું છે.
અચ્છા, અને એ તમે ambedkar bhavn માટે જગ્યા નક્કી નક્કી કરી હતી
નક્કી કરેલી હતી. હા
અને એનો ઠરાવ પણ કરેલો છે?
હા, ઠરાવ પણ કરેલો છે.
તો પછી તમે એને અટકાવીએ કોઈ કામને. બરાબર.
હા
હવે એ એને જો દવાખાનાનું કામ ચાલુ કર્યું છે ને, તો એનો મતલબ એવો કે એને કલેક્ટર આગળ મંજૂરી લીધી હશે આ જગ્યાની, બરાબર?
હા હા હા
તો અત્યારે તમારે હાલ પૂરતું છે ને ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતને જિલ્લા વિકાસ અધિકારીને અરજી આપી અને અત્યારે અટકાવો કામ કે ભાઈ આ કાર્યક્રમના ambedkar bhavn માટે આ જગ્યા અમને ઠરાવ કરીને આપવામાં આવેલી હતી અને આમાં ગેરકાયદેસર થયેલું છે, બરાબર?
હા હા હા
આ રીતે કામ તમારે અટકાવી શકાય અત્યારે.
હા. ના, એમ તો બધા
અને પછી પછી એનો કલેક્ટરનો કઈ હુકમ થયો હોય તો એની વિરુદ્ધમાં તમારે અરજી કરી અને એ હુકમ પેલા રદ કરાવવો પડે એમ.
હા
બરાબર.
હા હા.
પણ હાલ પૂરતું તમારું તલાટી, એ તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને અરજી આપી અને તાત્કાલિક ધોરણે આ કામ અટકાવો. અને ત્યાં આપણો સમાજ કેટલો છે, કેટલી વસ્તી છે આપણી?
સમાજ આપડા તમે માનો ને તો લગભગ બધા 35 ઘર છે આપડા, એટલે ઈ 150 જણા થાય, 100-150 જણા થાય, નાના મોટા બધા.
આ તો એ બધાએ મળીને તમે અટકાવો બધું. એમાં એને કે ભાઈ આ અહીંયા અમારી ambedkar bhavn માટે જગ્યા છે અને ઠરાવ થયેલો છે, પંચાયતે ઠરાવ કરી દીધો, પછી ક્યાં સવાલ છે એમ?
હા
તમે કઈ પેશકદમી કરી એવું તો છે નહીં કઈ.
હા, એવું કઈ નથી.
એમાં ઠરાવમાં લખ્યું છે ને કેટલા બાય કેટલાનો પ્લોટ છે એમ.
હા હા,
હા તો રેડી, એ મુજબ આપણે લડત કરો, બરાબર? આપણે કાયદેસર લડવું છે, બરાબર ને? આપણે હા, બસ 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 એવું કરો, કઈ વાંધો નહીં.
કાયદેસર જ. સમાજના માણસોને બધાને અમે ભેરા કર્યા હતા.
બધાને ભેળા કરી અને અત્યારે હાલ પૂરતું છે ને બધાને કયો કામ અટકાવી દો પેલા, બરાબર?
હા હા
અને આ જે કાંઈ હોય ઠરાવ બરાવ એ આપી અને તાલુકા વિકાસ અધિકારીને જિલ્લા વિકાસ અધિકારીને લખીને આપી દો, બરાબર ને?
હા હા. એટલે એમ તો અમે અરજી તો આપેલી છે.
બરાબર ને? નહીં પણ કામ અત્યારે કામ ચાલુ રહ્યું ને એ અટકાવવા માટે, એ કામ અટકાઈ જાય તો તમે પછી એમાં કઈ કરી શકશો ને એમ, બરાબર ને?
હા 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 હા. ના, એ કામ તો આપણે અટકાવવાનું છે, એ કાર્યવાહી બધી ચાલુ જ છે સાહેબ.
રેડી રેડી, બસ બસ, તો વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, બરાબર.
અને અમે જે સમાજના માણસોને ભેગા કર્યા ને ત્યારે એને એમ કીધું કે ભાઈ ગેરબંધારણીય શબ્દ બોલતા હતા, આપણને એમ થાય કે આપણી સમાજનો વ્યક્તિ ઉઠીને આવું બોલે.
હા, એ આપણે તો ન બોલાય એવો શબ્દ, હું કામ કે એને ખબર નથી પડતી એટલે આવું બોલતા હોય ને, નહીં તો આવું થોડું બોલે કાંઈ.
હા
અને આ છે ને તકલીફ જ આ છે, આપણા માણસો આગળ નીકળી જાય ને પછી પાછળ જોતા જ નથી સમાજ સામે.
હા
અને એટલે જ બાબા સાહેબે ગદ્દાર કીધા હતા ને કે આ લોકો જે આગળ નીકળે છે ભણેલા ગણેલા લોકો, એ લોકો સમાજ હારે ગદ્દારી કરતા હોય છે, એટલે જ નુકસાન જાય આપણા સમાજ.
હા હા. અને હાલો અભણ માણસ હોય એને કઈ ખબર ન પડતી હોય, બરોબર, તો સમજે કે હાલો અભણ છે એને ખબર નથી પડતી, બરોબર.
હા
હવે કોઈ ભણેલ વ્યક્તિ છે, બરોબર, અને એમ પાછા બાબા સાહેબ ની બધી વાતો કરતા હોય પણ ઈ માયલું કઈ છે નહીં, બરોબર.
હા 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 હા
ખાલી માત્ર બાબા સાહેબના નામ ઉપર સરી ખાવા જ નીકળે અને સમાજને સમાજ હારે છેતરપિંડી કરે.
હમ હા હા હા, ના ના, એવું તો ન કરવું જોઈએ ખરેખર.
હા
હવે એમનો નંબર હોય તો મને મોકલજો, હું મારી રીતે વાત કરીશ એની હારે, બરાબર ને?
હા, વાંધો ને, તમ તાર નંબર હું તમને આપું અને વાત કરી લ્યો, બરોબર ને.
હા હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અને આપણે આ પેલા માટે મળીએ તો વાંધો નહીં, યુટ્યુબમાં મળીએ તો?
સારું, હા, તારે મૂકો, હા, એવું કઈ નથી, સમજ્યા?
હા હા, તો બસ કાંઈ વાંધો નહીં, ભલે ભલે. અને બીજું કાંઈ કામકાજ હોય તો મને ફોન કરજો, તમે તારે મારો નંબર રાખજો, બરાબર ને?
હા, વાંધો, હા, સારું, હાલો.
એ કાંઈ હોય કહેજો ગમે ત્યારે હો. ઓફિશિયલી કોઈ પણ કામકાજ હોય ને તો હું તો રિટાયર મામલતદાર છું એટલે મને તો ખ્યાલ હોય બધું, બરાબર?
હા હા,
એટલે તમે જે કાંઈ હોય કહેજો મને, બરાબર ને?
વાંધો નહીં, હાલો હાલો, જય ભીમ સાહેબ.
ભલે ભલે, જય ભીમ, જય ભીમ. હા હા હા.
હા.
kharchiya ગામના અનુસૂચિત જાતિના અનામત બેઠક ઉપર આવેલા સરપંચના પ્રતિનિધિ એટલે અશોકભાઈ સાથે મારે વાત થઈ. એમનું કહેવાનું એમ થયું કે અમે જે દવાખાનું બને છે એ 1000 વાર છોડીને અમે દવાખાનું બનાવીએ છીએ, એટલે કે આંબેડકર ભવનની જગ્યામાં દવાખાનું બનતું નથી, પણ એને છોડીને બનાવીએ છીએ. એ વાત પણ આપણે પહેલાં સાંભળીએ.
હલો.
હા.
kharchiya સરપંચ અશોકભાઈ બોલે છે?
હા હા.
હું નિવૃત્ત એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ PL મારું બોલું છું બાબરાથી.
બોલો બોલો સાહેબ.
હવે ત્યાં કઈ તમારા ઓલા ambedkar bhavn માટે કઈ જગ્યા નક્કી થયેલી હતી ને એમાં કઈ દવાખાનું બનાવવું છે એવું કઈ છે?
એ 1000 વાર નક્કી થઈ હતી ને સાહેબ.
હા હા.
હવે ત્યાં છે 3000 વાર જગ્યા.
હા હા.
એટલે 1000 વારની આપણી માગણી છે, હજી કાગળિયા કમ્પ્લીટ થયા નથી.
હા હા.
1000 વારનો ઠરાવ પડ્યો હોય એમના.
હા હા હા.
પછી જે બીજી પંચાયતની જે જગ્યા પડી ને એમાં દવાખાનું બને.
હમ હમ. અચ્છા, એટલે
એટલે એમાં અનુસૂચિત જાતિ જે સમાજે રહીને એ લોકો ઓલા શું કે છે કે ભાઈ મારા પ્લોટ પાડવો છે, મારા પ્લોટ પાડવો છે, એટલે એ લોકો વિવાદ કરી રહ્યા છે.
હમ
પણ મેં કીધું હવે જગ્યા જે પંચાયતની છે, આપણો તો આપણા 1000 વારના માલિક છે બાબા સાહેબની જગ્યા માટેના, તો એ હજી આપણે ક્લિયર કાગળિયા થયા નથી ને કમ્પ્લીટ થયું નથી, તો બીજી જગ્યાના આપણે માલિક નથી.
હા બરાબર. હા હા.
બરાબર છે. એ તો હવે પંચાયતનો નિર્ણય છે અને પંચાયત તો ભાઈ એને જ્યાં જગ્યા પડી હોય ત્યાં બનાવી શકે, જ્યાં સરળ પડતું હોય ત્યાં બનાવે.
એ પણ એ વાત સાચી છે અશોકભાઈ, પણ હવે તમે સરપંચ છો બરાબર, અને બાબા સાહેબ માટે નિયમ થયેલી જગ્યા હોય અથવા તો ઠરાવ થયેલો હોય તો પછી એ જગ્યા છોડીને કરવું જોઈએ ને એમ. અને
એ જગ્યા તો છોડેલી છે, 2000 વાર જગ્યા પડી છે, એ બધી જગ્યા 1000 વારની ઉપર જે છે ને એ બધી છોડેલી છે અને છેડે દવાખાનું બને છે સાહેબ.
હા બરાબર બરાબર. અને બને ત્યાં સુધી શું છે કે તમે આપણે જો તમે સરપંચ છો તો એ આપણે બાબા સાહેબના કારણે છે બરાબર, અને અનામતના લીધે જ આપણે બન્યા છે. આપણે મત ભલે સવર્ણો આપ્યો હોય, બીજા સમાજ આપ્યો હોય, પણ જે અનામત મળી છે એ તો બાબા સાહેબના કારણે મળી છે. તો આપણે એના પ્રતિનિધિ થઈ આ સમાજના, તો એનું આપણે ધ્યાન રાખવું જોઈએ આપણે સત્તા ઉપર હોય તો બરાબર.
પણ સાહેબ હું આંબેડકરવાદી છું, હું ગલત કામ થાય એવું ન કરતો હોય ને સાહેબ, પણ જે આપણે સમાજ રહે ને આપણી ને આપણી વિરોધી છે સાહેબ.
ના પણ એવું
અમારા 2.5 વર્ષ થયા, 2.5 વર્ષમાં અમને હક લેવા દીધું નથી. તમે માનો કે ન માનો
એ તો બરાબર છે. સમાજને શું છે, જો આપણે એક તો આપણા લીડરો ઓછા હોય બરાબર, તો સમાજને આપણી ઉપર ઘણી અપેક્ષા હોય છે અને દુખી સમાજ છે, ગરીબ સમાજ છે, તો એ લોકોને થોડીક અપેક્ષા હોય તો એની તો જેટલી અપેક્ષા સંતોષાય એવી સત્તા ઉપર હોય ત્યારે પૂરી કરવી જોઈએ આપણે.
પણ માલિક, આ 75 વર્ષની અંદર આઝાદી મળી ત્યારનું આપણું કામ થયું નથી અનુસૂચિતનું.
હા, તો પછી
અને આપણે અમે જયારે સરપંચમાં આવ્યા ને તો વાસમાં જે કઈ બજારો છે કરી, પછી જે આપણા સ્મશાનની અંદર સ્નાન ઘાટ બનાવ્યો છે, તો એમાંય આપણી નાતે આપણી સમાજે તકલીફ ઊભી કરી હતી. બોલો શું કરો, અત્યારે 5 લાખ નો વૈંડો છે એમાં સ્મશાનમાં, તો આ લોકો બધી જગ્યાએ તકલીફ ઊભી કરે છે. કામ કરવું કે ન કરવું, બીજા કોઈ ગામ નથી કાંઈ કેતું, સમાજને સમાજ તકલીફ આપે છે. એટલે મેં કીધું બીજો કોઈ વ્યક્તિ આવશે અને એ જે આપણા ઠરાવ પછીનું જે કાર્ય છે એમાં આપણાથી કોઈથી ના નહીં પડાય.
હા, એ તો બરાબર.
તો બીજા સરપંચ આવશે ને ઊભું કરી નાખશે, એ કરતા દવાખાનું બની જાય એટલે જગ્યાએ થોડીક નજરમાંથી ટૂંકી થઈ જાય અને બધું કામ આપણે સવલત ફાળે પડી જાય. એટલે હું એ બાબતે મેં દવાખાનું, પણ આપણું જે માગણી છે ને એમાં એથી નહીં વધારે આપણી પાસે 2000 વાર પડ્યો હોય. અને દવાખાના માટે તો 400 થી 500 વાળાની જગ્યા છે ને એ તો આપણે છેડે રાખી સાહેબ.
હા, તો થોડુંક એવું ધ્યાન રાખજો, બરાબર? સત્તા ઉપર છો તો એટલું કરજો થોડુંક.
ના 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 સાહેબ, આપણે હું આંબેડકરવાદી છું, હું બૌદ્ધિસ્ટ માણસ છું, બરાબર છે.
હા બસ બસ, હા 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 બસ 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 બસ.
પણ હવે આપણા વિરોધી છે એ તો વિરોધ કરવાના જ છે, ભલે એ તોય સમાજ છે જ, આપણે તોય સમાજને માની.
હા હા, એ થોડું ઘણો વિરોધ તો થાય. હા બસ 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 બસ, આપણે સમાજ બાજુ રહેવાનું, બરાબર ને?
એ કદાચ આપણા દુશ્મન બનશે ને તો એ મારો જ સમાજ છે.
હા બસ બસ બસ. અને આ ક્યારેય ભૂલવાનું નહીં કે આપણને જે કાંઈ મળ્યું છે એ બાબા સાહેબના કારણે મળ્યું છે, ક્યારેય નહીં ભૂલવાનું, બરાબર?
અરે સાહેબ, હું અત્યારે મારી 40 વર્ષની ઉંમર છે.
હા બસ. હા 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 હા
મારા બાપા રહ્યા ને એ પંચાયતમાં 40 વર્ષ ન્યાય સમિતિ ચેરમેન હતા. એ 40 વર્ષ બાબા સાહેબની જન્મ જયંતિ આવે ને એ પેલા એ ચોકલેટ વેચતા બાળકોને આપતા.
હા હા
અમને ખબર નથી કે બાબા સાહેબ હું છે એમ,
હા, એ પેલા આપણને ખ્યાલ ન હોય. સાચી વાત, સાચી વાત.
સમજ્યા? આ તો પછી આપણી પાસે થોડુંક એજ્યુકેશન આવ્યું ને ભણવા માંડ્યા એટલે આપણે ખબર પડવા માંડી.
હા હા હા, ના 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 ના, બરાબર.
પણ હવે જેટલો સમાજ તકલીફ આપે છે ને એટલા બીજા નથી આપતા સાહેબ.
હા હા, એ થોડું ઘણું રહે, પણ આ થોડું ઘણું રહે, એમાં કઈ એવું નહીં ધ્યાનમાં લેવાનું, બરાબર ને?
શું કરું?
બરાબર ને?
ના ના, એ તો ધ્યાનમાં ન, આપણે આપણું કામ મૂકીને જ કરતા હોય સાહેબ.
હા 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 બસ બસ બસ. હા
અને એ આપણી જ જગ્યા છે, સમાજને જ કાયમ આવવાની. મને ખબર, હું આંબેડકર હોલ માટે મેં કેટલી માગણી કરી પણ હજી રજૂ થઈને આવ્યો નથી.
હા બસ.
નકને અમારે આંબેડકર હોલ બનાવો, વિન્ડો બનાવવો, જગ્યા જે આપણી પાસે 2000 વાર પડી છે અને 1000 વારનો આપણો ઠરાવ છે.
હમ. બસ બસ એ. હા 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 હા, ના ના, કઈ હા તો રેડી, તો કઈ વાંધો નહીં, તો કઈ વાંધો નહીં. ભલે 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 ભલે, સમાજને સહકાર આપતા રહેજો.
હા એમ, ભલે ભલે. હા, ના ના, આપવાનો જ છે.
ભલે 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 ભલે.
તમારે ત્યાં એ બાજુ કાંઈ જરૂર હોય તો કહેજો, અમે આવશું માણસો લઈને.
ના ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ભલે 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 ભલે, આપણે સંપર્કમાં રહીશું ફોન ઉપર, કઈ વાંધો નહીં.
ઓકે, ના ના, ઓકે ઓકે સાહેબ.
અનુજાતિના ગ્રામ પંચાયતના સદસ્યથી શરૂ કરી તાલુકા પંચાયતના સદસ્ય હોય, તાલુકા પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, આ તમામ પદાધિકારીઓ રહ્યા એ માત્ર ને માત્ર બાબા સાહેબના અનામતના કારણે જ ચૂંટાઈને આવતા હોય છે. જો અનામત ન હોય તો એમને કોઈ ટિકિટ પણ આપે નહીં અને કોઈ મત પણ આપે નહીં. બીજું કે પટાવાળાથી લઈ અને કલેક્ટર સુધી આ પણ અનામતમાં જ એમની ભરતી થતી હોય. તો જે અનામત છે એ માત્ર રોટલા ખાવા માટે કે પોતાના પરિવાર પૂરતું સીમિત નથી, પણ સમાજના એક પ્રતિનિધિ તરીકે આપણે એમાં કામ કરી રહ્યા છીએ અને બાબા સાહેબે પ્રતિનિધિત્વ જ આપ્યું છે. અનામત એટલે રિઝર્વેશન નથી. તો આ ખાસ યાદ રાખી અને આપણા સમાજના જે પદાધિકારી હોય કે નોકરી કરતા કોઈ પણ કર્મચારી હોય, એણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે સમાજના પ્રતિનિધિ છે તો એ સમાજને નું કામ આપણે પ્રાયોરિટીમાં કરવું જોઈએ. આપણે નોકરિયાત હોય તો આપણે બધાનું કામ કરવાનું હોય, પણ આપણે જે સમાજ કચડાયેલો છે, જે ગરીબ છે, દલિત છે, બક્ષીપંચના છે, એસસી એસટી ઓબીસી છે, તો આ સમાજનું કામ રહ્યું એ અભણ સમાજ હોય તો એને પ્રાયોરિટીમાં થોડુંક આપણે લઈ અને કરી શકીએ. કારણ કે બાબા સાહેબે આપણને જે હક અધિકાર આપ્યા છે એ એના માટે જ આપ્યા છે કે આપણે ત્યાં એનું પ્રતિનિધિત્વ લઈને બેઠા છીએ. તો આ ખાસ બધાએ કાળજી રાખવી જોઈએ.
જે જગ્યા ઉપર હોય, પદાધિકારી હોય તો પદાધિકારી, અધિકારી હોય તો અધિકારી, જે કંઈ કામ કરતા હોય એમાં આપણે આ ખાસ કામ કરવું જોઈએ. અત્યારે તો સરપંચે આ વાત કરી છે તે વાતને આપણે માની લઈએ કે આ એમણે કર્યું હશે એ રીતે. તો આ રીતે બધા કામ કરશે તો ઘણું સારું રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય.
આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.